હાલ ચૈતર વસાવાની સાથે એક નામ પણ ડેડિયાપાડામાં ખૂબ ચર્ચામાં છે અને ભરૂચ સીટ પર એ નામની પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. પરંતુ આ અંગે અમદાવાદમાં એ વ્યક્તિ એટલે કે એ મહિલાએ અમારી સાથે વાતચીત કરતા વાત જણાવી હતી. આ પ્રકારની વાત થઈ હતી. હવે તમે સમજી ગયા હશો આ કોણ છે. આ છે ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા, જેઓ હાલ પોતાના પતિનો મોરચો સંભાળી રહ્યા છે. જે જગ્યાએ ચૈતર વસાવા નથી પહોંચી રહ્યા ત્યાં પોતે જઈને હવે વર્ષાબેને મોરચો માંડી લીધો છે અને આગામી લોકસભાની ચૂંટણીમાં તૈયારીમાં તેઓ લાગી ગયા છે. તેમની સાથે જ્યારે અમદાવાદ કાર્યાલય ઉપર મેં વાતચીત કરી તે દરમિયાન તેમણે એક વાત કહી, જે વસાવા સંમેલનને લઈને વાત હતી ને ચોંકાવનારી વાત હતી. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ચૈતર વસાવાનું પ્રકરણ હાલ ચર્ચાનું કેન્દ્ર છે. ભરૂચ જ નહીં પરંતુ નર્મદા જિલ્લા સહિત આદિવાસી પટ્ટામાં આ વિષય એટલો મહત્વનો અને પ્રમુખ મુદ્દો બની ચૂક્યો છે કે આદિવાસીઓ તેમજ કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, તે એક જૂથ થઈને હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે. ચૈતર વસાવાની તો લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી રહી છે. સાથે તેમના પત્ની જે તેમની સાથે હતા વર્ષાબેન વસાવા, તેમને કોઈ ઓળખતો નહોતો, પરંતુ હવે તે પણ એક ચહેરો બનીને ઉભરી આવ્યા છે. એના કારણે કહી શકાય કે આગામી લોકસભાની ચૂંટણીમાં પણ ચૈતર વસાવાની પત્નીને પણ ટિકિટ મળી શકે છે એવી વાતો એ ચર્ચાઓ એ વેગવાન બની હતી. જેને લઈને જ્યારે વર્ષાબેન વસાવા અમદાવાદ કાર્યાલય ખાતે કારોબારી બેઠક મળી હતી ત્યારે પહોંચ્યા હતા, ત્યારે અમે એમની સાથે વાતચીત કરી. તે વાતને તેમણે ફગાવી હતી કે હું કોઈ ચૂંટણી લડવાની નથી, પરંતુ પાર્ટી મને જે જવાબદારી સોંપશે એ પ્રકારે હું કામગીરી કરીશ. એ પ્રકારની વાત તો ઠીક છે, પરંતુ જ્યારે વસાવા સંમેલન મળ્યો હતો ને તેમની એન્ટ્રી જે પ્રકારે થઈ હતી કે લોકો માનવ મહેરામણ જ્યાં વસાવા સમાજનો ઉમટ્યો હતો તે એક જ શેરમાં કહેતો હતો, દેખો દેખો કોણ આયા, શેર આયા શેર આયા, એટલે કે ચૈતર વસાવા એક જ ચાલે ચૈતર ચાલે, તે પ્રકારના સૂત્રો પણ લાગ્યા હતા. વર્ષાબેને અમારી સાથે વાતચીત કરતા કહ્યું કે વસાવા સંમેલન જ્યારે મળ્યું તે દરમિયાન મને સ્પીચ આપવામાં રોકવામાં આવી હતી, એટલે મારું નામ લખવામાં નહોતું આવ્યું. ચૈતર વસાવા નહોતા. ચૈતર વસાવાને આમ જો વસાવા સંમેલન મળ્યો હોય તો અધિકાર એમને છે, કેમ કે એ પ્રજાના જનપ્રતિનિધિ છે. પરંતુ જે વસાવા સંમેલનમાં જે હાજર શ્રોતાઓ છે, જે સાંભળનારા લોકો છે, તેમણે બૂમો પાડી કે ભાઈ વર્ષાબેન વસાવાને તમે સ્પીચ આપવાનો મોકો આપો, કેમ કે ચૈતર વસાવા હાજર નથી. તે બાબતે લોકોનો જે જનપ્રતિસાદ વર્ષાબેનને મળ્યો, જે અવાજ પાછળથી આવ્યો, તેના કારણે સ્ટેજ પરથી જે હાજર લોકો હતા તેમણે વર્ષાબેનને તક આપી કે વર્ષાબેન તમે બોલી લો. વર્ષાબેન વસાવાએ ચૈતર વસાવાનું સમર્થન કરો તે પ્રકારની વાત કહી, જેને લઈને ત્યાં એક સમય માટે તો એક જ સુરમાં એક જ ચાલે ચૈતર ચાલેના નારા લાગી ગયા. વર્ષાબેન વસાવાએ અમારી સાથે વાતચીત કરતા શું કહ્યું પહેલા તે જોઈ લો.
આજે પલેશ બલેશ્વર ગામે પ્રોગ્રામ હતો, ત્યાં તો સૌપ્રથમ મને સ્પીચ આપવાની ના પાડવામાં આવી હતી, પરંતુ સામેથી લોકોનો અવાજ હતો કે ચૈતરભાઈના પત્ની ત્યાં હાજર છે તો એમને સ્પીચ બોલવા માટે આપો. એટલે સામેથી લોકોનો અવાજ આવ્યો એટલે મને ત્યાં સંબોધન કરવા માટે આમંત્રણ આપ્યું. એટલે હું લોકોની સામે ખાલી બે ત્રણ મિનિટ જ બોલી, પરંતુ લોકોએ મને એટલો સારો સપોર્ટ કર્યો અને મારા મારા સંબોધનથી લોકો બહુ ખુશ થઈ ગયા અને મને સારો સપોર્ટ મળ્યો, એટલે એનાથી અમને લાગ્યું છે કે બધી જનમેદ જનમેદની ચૈતરભાઈને સપોર્ટ કરી રહેલી છે, એ માટે અમે બધા ખુશ થયા.
અચ્છા, લોકસભાની ચૂંટણી
હવે અમારી પાર્ટી જે નક્કી કરશે, જે કહેશે એ પ્રમાણે અમે ચાલીશું. અમારા પાર્ટીમાં પણ ઘણા સિનિયરો છે, એટલે એ પ્રમાણેની અમારી તૈયારી રહેશે, એટલે પાર્ટી જે નક્કી કરશે તે થશે.
વર્ષાબેન દ્વારા કહેવામાં આવ્યું છે કે આવી રીતે તમામ જે અધિકારીઓ હતા, સમાજના જે જનપ્રતિનિધિઓ છે, જે રાજકીય કારકિર્દીમાં અત્યારે હાલ રાજકીય કામ સામાજિક કાર્યક્રમમાં જોડાયેલા છે, તમામ લોકો ઉપસ્થિત હતા અને તમામને વન ટુ વન બોલવાનો સમય આપવામાં આવ્યો હતો, ભાષણ કરવાનો સમય આપવામાં આવ્યો હતો. પરંતુ મને કોઈ આ પ્રકારે મારું નામ પણ લખવામાં નહોતું આવ્યું. પરંતુ જ્યારે લોકો એ સામેથી મારા તરફ મારી તરફેણમાં સમર્થન કરવાની વાત કરી ત્યારે મને આ પ્રકારનો મોકો પ્રાપ્ત થયો અને મેં મારી વાત છે તે જનતા સમક્ષ મૂકીને એ જોઈને મને પણ સારું લાગ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.